Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. હું બી મજામાં છું. અને સવાર પડી ગઈ છે, અમારા બધાની ચા નાસ્તો થઈ ગયો છે અને નાવા ધોવાનું પણ પતી ગયું છે. ના ये भी ना ધો કે તૈયાર હો ગઈ હે. હાય ગટુ, જય ગોગા. મીસુ જય ગોગા. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
અને આજે મીસુએ શું કર્યું?
Good morning.
Good morning. મીસુએ આજે શું કર્યું?
જય ગોગા.
મીસુની કરામત કહેજો બધાને.
મીસુએ આજે સવાર સવારમાં મસ્ત ચા ભરેલો લોટો આખો ઊંધો વાળી દીધો, બધો ચા ઢોળી દીધો ભમામ દઈને.
બધો ચાટો
હે ને એવું કર્યું ને?
જપતી જ નહીં.
હા.
આતંકવાદી છે, આતંકવાદી.
અને મમ્મી હવે કપડાં ધોવાની તૈયારી કરે છે. જય શ્રી કૃષ્ણ, જય ગોગા.
જય શ્રી કૃષ્ણ, જય ગોગા. જો ભૈયા મગ મેલ્યા હે, ભાત મેલ્યા છે.
ખાવાનું બી જોડે જોડે બનવાનું ચાલુ છે. આ દૂધ ગરમ કરી દીધું, મગ બની ગયા, ભાત બનવાનું ચાલુ છે. તો જોડે જોડે બધું કામ પતતું જાય. તો
આજે પંખાલું છે ને એટલે મોડું થઈ ગયું.
અને આજે આ પંખાની સાફ સફાઈ કરીને એટલે મોડું થયું થોડું. તો ચલો આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ.
અરે ચાકે.
તો ગાઈસ, સવાર સવારમાં મિસિતાના ફ્રેન્ડ્સ આવી ગયા છે મિસિતાને રમાડવા. હાય, શું નામ તારું? હીર. અને તારું નામ શું? Hello, good morning. તો હવે આ બે જણ મિસિતાને રમાડશે. એ બેનને મિસિતા બહુ જ ગમે છે, બહુ ગમે છે ને, એટલે મિસિતાને સ્પેશિયલ મોર્નિંગમાં રમાડવા આવે, સ્કૂલે જવાનો ને તો બી. મીશુ, કોણ આવ્યું? હાય કર દો, હાય કર દો, વાલી વાલી કર દો. મારતી નહીં ને તો મારીશ હો. વાલી વાલી કરવાની, શું કરવાની? અને આ ભિયાના વાલી વાલી કરો, વાલી વાલી કરો. વાહ ભાઈ વાહ, ચલો રમો હા ફટાફટ, મમ્મી કામ ફિનિશ કર દે. વાગી ગયું. શું થયું? શું થયું?
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ખુશીબેનના ઘરે. અને હાય,
આજે હું બનાવું છું બટેટા.
હાય.
અમારા કુમાર લેપટોપમાં કંઈક મંત્રી રહ્યા છે, એમના બિલો ને બધું.
યસ.
આજે બનાવું છું બટેકા ભૂંગળા. એમાં એવું હતું કે કાલે મને મૂકીને બે જણા ખાઈ આવ્યા હતા, હવે મને ઈચ્છા થઈ, પણ હવે આજ વરસાદ છે ને એટલે વરસાદમાં ચીકણામાં છે ને આને લોકોને લઈને જવાનું નહીં ગમતું, એટલે મેં વિચાર્યું ઘરે જ બનાવું.
સહી બાત હૈ, સહી બાત હૈ.
અને મને હારું આજે ખબર નહીં આ ખભો કેમ દુખી રહ્યો, બહુ જ પેન થાય.
તમે પુષ્પા બની ગયા હતા આમ
હા યાર, પેલો ભાઈ કે આમ કેમ છો આજે?
પુષ્પા ભાવ બની ગયા.
મેં કીધું ભાઈ દુખે છે.
ઊંઘવામાં એવું આવ્યું હશે ને આ પ્રજા આમ ઘોડિયામાં ઊંઘસ તો કઈ ફાલી નહીં ઊંઘ.
અને હેતુ અહીંયા લસણ ફોલી રહી છે, કારણ કે આજનું જમવાનું અમારું બધાનું છે ખુશીબેનના ઘરે, અને લસણિયા બટેકા બનાવસ.
ગઈકાલે આ ભાઈ એવા ઊંઘ્યા હતા ને બાજુમાં, મારું મન જ આવ્યું ને કેમ ઊંઘ્યા હાવ છેડા ઉપર. એ ખુશી રાતે તો રમતો રમતો આમ આવી ગયો તો આડો, મેં તો ઉસકો કરીને ફેંક્યો આમ પાછો.
સાચી વાત.
મેં કીધું ક્યાં જઈશ બેટા?
પણ તાર તો બટેકા ખાવાના નહીં તો શું કરે?
રાતે મારો દીકરો કેવું સુવે છે.
એના માટે સ્પેશિયલ ખીચડી બનાવવાની છે.
હા, શું કરવાનું?
સ્પેશિયલ ખીચડી બનાવું છું ચાર છોકરાઓ માટે.
સ્પેશિયલ ખીચડી,
ચાર છોકરાઓ માટે, બીસુ, નીસુ, ગોટુ ને હેતુ.
ચાર છોકરાઓ માટે ખીચડી.
ખીચડી
નીસુ
અને
સચિનને બહુ ભાવે.
મીસુ,
અમારા ત્રણ અમે એડલ્ટ છે ને એ લોકો માટે બટેકા ભૂંગળા.
હા, અમે અમારા બધા માટે, બરાબર ને? ઓ
દિલ કાંચ સા કાંચ સા તોડયા.
તૂટી ગયું જો, સાચું સમજી ગયા ફિલિંગ, તમે ના સમજી શકીએ.
ક્યાં સમજને વાલોं का इशारा ही કાફી है.
તેમ એમને નહીં ખબર કે રાત્રે તું બૂમો પાડે છે.
હેલો
ના, એમને ખબર હે ફોનમાં
આમ કરો એટલે કાઢવાનું.
હેલો,
રોજ રાતે હે ને ઊંઘતા ઊંઘતા પછી રાડો કેવી નાખે ખબર છે?
હું બૂમો નહીં પાડતી. ના,
પેટમાં દુખે છે.
એ ઓકે, હા આવી જાઓ ને, એ 203 ઉપર જ આવી જાઓ ને ઘરે, બીજા માળે.
એમને ખબર હું ફોનમાં બૂમો પાડું. એમને ખબર હું ફોનમાં એમને કહું છું, પૂછી લો. તમને ફોનમાં નહીં કહેતી પેટમાં દુખો, પૂછી લો.
અરે આવી જાઓ ને ઘરે, કોઈ નહીં, કઈ વાંધો નહીં.
તો એ મારી ફિલિંગ સમજી ગયા.
હા, એ બ્લોકમાં આવી જાઓ, તમે ઉભા રહો એક જ મિનિટ, હું આવ્યો.
તો એટલે તો ખીચડી મેકસ તાર માટે.
હા, હું નીચે આવી જાઉં તમને લેવા.
અંદર મૂકી દો લેપટોપ.
તો ફાઇનલી અમે લોકો જમવા બેસી ગયા છીએ અને જમવામાં તો શું બનાવ્યું તો તમને ખબર જ હતી, અને કોના એ બનાવ્યું, કોને બનાવ્યું એ બી ખબર છે.
તમે જોઈ લીધું હશે 10 વાગે. તમે 10 વાગે.
આપણે રસોઈમાં
શેફ છે, શેફ, રસોઈ કી રાણી
રસોઈ કી રાણી
અનુપમા
અનુપમા.
આમ વેલણ લાવવું પડશે હવે.
અમારે અમેરિકા જઈને પેલી કઈ સ્પાઈસ એન્ડ ચટણી એ ખોલવાની છે અમેરિકામાં જઈને, હવે ખબર નહીં ક્યારે ખોલીએ.
નિકેશ કુમાર, કેવું લાગે? મજા આવી ગઈ? જોરદાર.
સુપર. મને એવું લાગ્યું.
એકચ્યુઅલી એવું હતું, મારે બટેકા ભૂંગળા બહાર ખાવા જવું હતું.
હા,
પણ ચોમાસું છે ને, અહીંયા બધે એક તો ઉંદરડા નીકળે, દેડકા નીકળે, એના કરતા ઘર બનાવીને આવું સારું.
સહી બાત હે.
એમાં ખુશીએ મને એવું જ કીધું કે ભાઈ રિટર્નમાં આવો ને ઓફિસથી ત્યારે તમે જોતા આવજો કે ભાઈ પેલા બટાકા ભૂંગળાવાળાને ચાલુ છે કે નહીં. પછી મેં એને એવું કીધું કે ના ભાઈ તું ઘરે જ બનાય.
કોઈ બી જાતે જાતે પોતાને વખાણ.
મેં તને કીધું તું ઘરે જ બનાય.
ના ના ના, મેં કીધું, જૂઠ મત બોલો.
હારો ભાઈ એને કીધું
એક વાર તો એમને ત્યાં લઈ જઈશું.
અને એ તું આ શું ખાઈશ?
તમારા ખીચડો ખાવાનો છે.
એમના ખિસ્સામાં ભરી આલું જો ના ખાય તો.
તને બટા, સાચી વાત છે, તને બટેકા ખાવા ના પાડીશ.
હું અને ખુશીબેનનું માન રાખે, મને ખીચડી નથી ભાવતી, પણ હું તમારા બધાના વચ્ચે કહી દઉં છું કે હું ખીચડી ખાઈશ અને બ્લોગમાં બતાવીશ કે મેં ખાધી છે.
અને સાંભળો, કદાચ બતાવવાનું ભૂલી જાય ને, પેટ કાપીને બતાવવું પડે.
હા ભાઈ,
ના ના, હું પહેલા લોગમાં લઈ લઈશ, પછી ખીચડી ચમચી ચમચી ખાઈશ ને બધા.
ના ભાઈ ટેસ્ટી છે ભાઈ ભૂંગળા બટેકા તો મજા આવી જાય.
તીખું કરવું થોડું?
હા તીખું કર તમે.
ખાઈ રહી છું, તમે જોઈ શકો છો, હસતા હસતા ખીચડી ખાઈ.
અને ખીચડીની અંદર આટલી બધી ગાઈસ ગાઈસ, હાય ગાઈસ,
આ આ આ
આવી ગયા.
ગાઈસ.
ખીચડી ખાઈ રહી છું. સો ગાઈસ, અત્યારે મેં 2-3 ચમચી ભરીને લસણ અને મરચાંની ચટણી નાખી દીધી છે ગાઈસ, અને ગાઈસ ખાઈ રહ્યા છે ખીચડી. કરો કરો પાછું બોલો.
ના ગાઈસ, અહીંયા ખાઈ રહ્યા છે ભૂંગળા બટેકા.
લોગ જોઈ લેજે.
આ કેવું પરાણે પરાણે ખવાઈ રહી છે.
અને કેટલું પ્રેમથી ઓવર એક્ટિંગ. ગાઈસ, હું અત્યારે ખીચડી ખાઈ રહી છું ગાઈસ, ખાઈ લો ગાઈસ. બોલો ને, બોલો બોલો.
હસીને જ પેટમાં દુખી ગયું ખીચડી.
હવે ખીચડી નહીં ખાવી ને એના નાટક આવ્યા છે.
ના ના, ખાઈ જઈશ.
માં ફોન ફેંકી વધે તોય પ્રોબ્લેમ, ઘટે તોય પ્રોબ્લેમ. હે
કરો કૂદકો માર, અરે કર કર ના.
લઈ જાઓ દાદા, લઈ જા. અમારે એમ બી પેલો રમતો નથી. તા જોઈએ છે આ પેલું દીદીને?
કૂદકા માર,
હે, તા જોઈએ છે આ?
કૂદકા માર. સો ગાઈસ, અમે પહોંચી ગયા છે ગાંઠિયા ખાવા. ગાંઠિયા ખાવા ઊંઘમાંથી ઉઠીને આવી ગયા તમે?
અરે ના, મને પૂછે છે કેટલા કરાવું, 100 ગ્રામ 150 ગ્રામ એમ, એટલે હું વિચારું છું.
અને મરચા ખાવાય તો આવી જાઓ. ખુશીબેનના ફેવરિટ.
અરે એના નહીં, બધાના ફેવરેટ, મારા સિવાય.
મને નહીં ભાવતા.
મને નહીં ભાવ.
આપણામાં તો ખુશીબેનને એકલાના જ ભાવે છે.
મરચા ખાવા માટે જીગર જોઈએ છે તમારા લોકો જો.
તો અત્યારે અમે લોકો આવ્યા છે ગોરાની ગાંઠિયા, અહીંયા અવેલેબલ
ઓહો હો હો,
વાત તો સાચી, શું કેવું
છે. સાચી વાત. આ ક્યાં આવેલું છે એકચ્યુઅલી?
તમને નહીં ભાવતા કે શું ભાઈ?
ખુશી,
હે
જીગર એકા ટુકડા.
ક્યાં આવેલું છે આ જગ્યા? Nikol fire station, Nikol fire station.
ગાંઠિયા જોડે જ તો. હા હા, આના પાસે
કેટલા વાગ્યા સુધી ઉભા રહેશો ભાઈ? 1.5 વાગ્યા. 1.5 વાગ્યા સુધી ભાઈ ઉભા રહે છે રાત્રે જ.
1.5 વાગ્યા. અમે સેકન્ડ ટાઈમ આવ્યા છે. એકચ્યુઅલી મેં એવું હતું કે ફર્સ્ટ ટાઈમ જ્યારે અમે આવ્યા હતા ને તો અહીંયા ગોલો ખાવા આવ્યા, પછી ગાંઠિયા જોયા. ત્યારે શું હતું ખબર નહીં, એની લાઈટ બંધ થઈ ગઈ.
સરસ છે.
લો, એટલે કેમેરો લાવી દીધો અમને તો વચ્ચે.
તમે બે જણા લીધો ને એટલે જ મેં ના લીધો.
સારું છે ના લીધો.
Bye Nishu, bye.
બા.
ઘેર આવીને બાય બાય લેવું પડે.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે લોકો ઘેર આવી ગયા છે અને છોકરાઓ સૂઈ ગયા છે શાંતિથી મસ્ત.
જોજી અરે ઓલી આમ હોઈ ગઈ.
આ ઊંઘેલી હોય ને ત્યાં સુધી જ શાંતિ લાગે, બાકી ઉઠ્યા પછી તો ગાભા કાઢ નાખે.
અશાંતિ અશાંતિ.
અને હેતુને ખીચડી એના માટે ખાવાની હતી કારણ કે એને થોડુંક 2-4 દિવસથી પેટમાં દુખાઈ રહ્યું છે, તો એને ડૉક્ટરે બહાર મેદાની આઈટમ, બહારનું ખાવાનું, બટેકા એ બધું ખાવાની ના પાડી છે.
બટેકા.
ટૂંકમાં જેવું ગેસ થાય એવી વસ્તુ એ ખાવાની ના પાડી છે. એના માટે થઈને એને ખીચડીને એવું ખાવાનું હતું, પણ તો બી એને આજે બટેકા તો ખાઈ લીધા. એટલે આવડે પાછી આવડી બટેકાને એવું ખાઈ લે ને એટલે પછી બીજું કંઈ ના કરે. પછી રાત્રે ઊંઘે ને એટલે થોડીક વાર રહીને થાય બકા, મને પેટમાં દુખે છે, રાત્રે આવું કરશે. એટલે ભાઈ હેરાન તો મારે જ થવાનું. તો બી આજે ખાઈ લીધું છે.
શું તમે હેરાન થઈ ગયા?
એટલે આજે ખાઈ લીધું છે. હવે જોઈએ રાત્રે શું ઉઠાડે છે કે નહીં ઉઠાડતી.
બસ બંધ થઈ જાઓ.
તો
જાણે કે મારી પાછળ આખી રાત જાગી જાગીને ઊંધા પડી જતા હોય ને તંબુરો.
સો ફ્રેન્ડ્સ, અહીંયા કરી રહ્યા છીએ વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો, ને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.